નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરની ખેડૂતની દીકરી રાધિકા પટેલની ઉડાન ગુજરાતની ગ્લોબલ મેદાન સુધી પહોંચી છે. ગુજરાતની દીકરીએ આજે રમતગમતના મેદાનમાં ઇતિહાસ રચી દીધું છે. ઇન્ડિયન વુમન ફૂટબોલ ટીમમાં ગુજરાતની ત્રણ ખેલાડીઓનું સ્થાન મેળવવું એ ગૌરવની વાત છે અને આ ગૌરવમાં બનાસકાંઠા પાલનપુરના ખેડૂતની દીકરી ભારતમાં બીજા નંબરે રાધિકા પટેલનું નામ રોશન કર્યું છે, જેઓ આજે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય સ્તર પાર કરી હવે ઇન્ટરનેશનલ મેદાનમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું છે. રાધિકા પટેલ પાલનપુર પહોંચતા તેના પરિવારજનો અને વિસ્તારના લોકોએ ઢોલ નગારા સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. બનાસકાંઠાના dhanera ખાતે આજે તમાકુના ઉત્પાદન અને વેચાણ કરતા ખેડૂતોની મહત્વપૂર્ણ પંચાયત બેઠક યોજાઈ હતી. ઉત્તર ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી સેંકડો ખેડૂતો dhanera ખાતે એકત્ર થયા હતા. આ બેઠકમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા તમાકુના પાક પર લગાવાયેલી જીએસટી અને અન્ય ડ્યુટીના મુદ્દે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હિન્દવાણી મારવાડી આંજણા ચૌધરી પટેલ સમાજના સામાજિક અગ્રણીઓની એક બેઠક આજે બેસાણા ગામે યોજાઈ હતી. આ બેઠકમાં સામાજિક પ્રસંગો માટેના નવા બંધારણીય નિયમો પર ચર્ચા કરવામાં આવી હતી. બેઠક દરમિયાન હિન્દવાણી પ્રગણાની સંકલન સમિતિની રચના કરવામાં આવી હતી. આ સમિતિ સમાજમાં એકરૂપતા લાવવા માટે કામ કરશે. આગામી સમયમાં મારવાડી આંજણા ચૌધરી પટેલ સમાજના પાંચ પટ્ટી સંકલન સમિતિના આગેવાનો એકત્ર થશે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના વરદ હસ્તે બનાસકાંઠા જિલ્લા કક્ષાના સિત્તોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરાઈ. બનાસકાંઠામાં નવનિર્મિત ઓગડ તાલુકાના thara ખાતે આયોજિત કાર્યક્રમમાં કલેક્ટરે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી જિલ્લા પોલીસ વડા પ્રસાદ સુંબે સાથે પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું અને સૌને સ્વાતંત્ર્ય પર્વની શુભકામના આપતા કલેક્ટરે જણાવ્યું કે નવનિર્મિત ઓગડ તાલુકાની પાવન ધરા પર ઓગડનાથજીના આશીર્વાદ સાથે ધ્વજવંદન કરવાની તક મળવી ગૌરવ અને ધન્યતાની લાગણી અનુભવું છું. તેમણે દેશની આઝાદી માટે જીવન ન્યોછાવર કરનાર વીર ક્રાંતિકારીઓ, સ્વતંત્ર સેનાની અને અડગ દેશભક્તોને કોટી કોટી નમન અર્પણ કરું છું.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
સરકાર દ્વારા કાચી તમાકુ પર પાસઠ ટકા જેટલો જંગી ટેક્સ લગાવવાના વિરોધમાં આજે ધાનેરાના સામરવાડા ગામે રામદેવ મંદિર સેવા કેમ્પ ખાતે રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશના બેનર હેઠળ ખેડૂતોની મહાપંચાયત યોજાઈ. ખેડૂતોનું કહેવું છે કે આ ટેક્સ વધારાની તેમજ તમાકુના પૂરતા ભાવ મળશે નહીં.
sami તાલુકાના વરાણા ગામે આવેલા આઈ શ્રી ખોડિયાર માતાજી મંદિરે ચાલી રહેલા ભાતીગળ મેળામાં આઠમના દિવસે લાખો શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટ્યા હતા. આ દિવસે માતાજીને એકસો પચાસ મણથી વધુ સાનીનો પ્રસાદ ધરવામાં આવ્યો હતો. પરંપરાગત રીતે ભરાતા આ મેળાનો સોમવારે વિધિવત પ્રારંભ થયો હતો. મહાસુદ એકમથી પૂનમ સુધી ચાલતો આ મેળો વઢિયાર પંથકમાં મિની કુંભ સમાન ગણાય છે. દૂર દૂર ગુજરાતમાં પંદર હજાર સહિત દેશભરના આઠ લાખ બેંક કર્મચારી આજે ફાઇવ ડે વીક અને પડતર માંગણીઓને લઈ હડતાલ પર ઉતર્યા છે, જેના કારણે સુરત, અમદાવાદ, રાજકોટ અને વડોદરા સહિતના શહેરોમાં બેન્કિંગ સેવાઓ ખોરવાઈ ગઈ છે. વર્ષ બે હજાર પંદરથી ચાલી રહેલી પાંચ દિવસના કામકાજ સપ્તાહની માંગણી પર સરકાર દ્વારા કોઈ નક્કર નિર્ણય ન લેવાતા કર્મચારીઓએ આક્રોશ વ્યક્ત કરી રેલીઓ યોજી હતી. Rajkot Jetpur six lane highway રાહદારીઓ માટે માથાના દુખાવા સમાન સાબિત થયો છે, કારણ કે હાઈવેનું કામ કાચબાથી પણ ધીમી ગતિએ ચાલતું હોય તેવું લાગી રહ્યું છે. આ માટે કોન્ટ્રાક્ટરને અનેક નોટિસ અને પેનલ્ટી આપવા છતાં પણ આજે ગોગળ ગતિએ કામ થઈ રહ્યું છે. એક હજાર બસો ચાર કરોડના ખર્ચે અડસઠ કિલોમીટરની આ હાઈવેનું કામ ઓગસ્ટ બે હજાર બાવીસથી શરૂ થયું છે, જે જૂન બે હજાર ચોવીસ સુધી પૂર્ણ કરવાનું હતું. જો કે આ પછી એક નવી તારીખ આપી સપ્ટેમ્બર બે હજાર પચીસમાં પૂર્ણ થશેનો દાવો કરવામાં આવ્યો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારીને સંબોધીને એક અત્યંત ગંભીર આવેદનપત્ર પ્રાંત અધિકારીને પાઠવવામાં આવ્યું છે. કોંગ્રેસનો સીધો આક્ષેપ છે કે વર્ષ બે હજાર છવ્વીસની મતદાર યાદી સુધારણા પ્રક્રિયા દરમિયાન ખાસ કરીને સોળથી અઢાર જાન્યુઆરીના છેલ્લા દિવસોમાં હજારોની સંખ્યામાં ફોર્મ નંબર સાતમાં શંકાસ્પદ રીતે રજૂ કરવામાં આવ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી રાજકોટ હાઈવે પર હડાણા બોર્ડ નજીક એક ખાનગી ટ્રાવેલ્સ બસ પલટી ખાઈ જતા અકસ્માત સર્જાયો હતો. દુર્ઘટનામાં દસથી વધુ મુસાફરોના ઇજાગ્રસ્ત થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અમદાવાદથી રાજકોટ જઈ રહેલી આ ટ્રાવેલ્સ બસમાં ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેને કારણે બસ પલટી ગઈ હતી અને અકસ્માત સર્જાયો હતો.